ચલ મેરે ઘોડે ટીક ટીક ટીક.
એટલે બંધ થાકી બંધ થા.
આ
પેલું પોણી રેઠું થાય ને પાવડો તૂટી ગયો છે ને ગીત ગીત તને હુધી નથી.
એટલે મારું લી તોડે તો. હા,
છત્રી અમી રાખ અલ્યા, અમી રાખ કી અમી રાખ છત્રી.
વાગે વાગે કાકા વાગે, મને વાગે.
તારે શું તો પોણી રેઠું થાય ને પાવડો તૂટી ગયો, પાવડો લેવો પડશે હોયથી.
તાપ લાગે છે તમને? તાપ.
હોય
આ અમે છત્રી જબર લાવી છે ને.
લાલભા
કપૂરજી આવરા હવે એટલે કોણ પીવો પડશે હવે ચકરી દાલે છે ઓય નતો
રામ રામ.
મારું તો મગજ ખાઈ જાય.
તારે આ આ તેમ આતે છત્રીને રખડે છે
મને શું કોમ હોય, મને શું કોમ હોય?
તાપ લાગે છે.
અને કેમ અત્યારે ભૂલા પડ્યા હોય?
કોઈ પાવડો હાલતું અમારે તૂટી ગયો, પોણી રેઠું દાયરું છે.
ના કપૂરજી, એમાં શરમ નહીં અડે હો ગતું ના પાવડા બોને નહીં.
કેમ આલી ગયો તમે તો પાવડાની લાજ શરમ રાખો આમ.
એક કે વસ્તુની પાવડા નીચે વાત કરો તમે, હું કોઈ વસ્તુ હાલતો જ નહીં.
અમે યાર ઈચ્છા લઈને આયા કે અમે આલ છી પાવડો, પણ તમે તો આયલો જ નહીં,
ના ના, એ તમારી હા, તમને ખાવા તો રોટલા બની ગયા છે, થોડો ખવડાવવું પડે તમને. રોટલા ખાઈ જાઓ
તારા
ખાઈને આયા.
તમે.
તાર ઘરમાં ફૂંચી ખાવાની હોય તો રોટલા શું?
એટલે લઈ જાઓ ને તમે.
હારું તો પાવડો આલો ને પછી પોકાડ્યું પાછો તમને.
ના એ શરમ ના, હા એ શરમ નહીં અડ્યો. ખોટું કેવું તમને? તમે ત્યાં થોડો ખાવું હોય તો આવી દો.
જેઠા પાડ્યું છે ને પાવડો આલો તો ગમે તાર કોમ પડે, ના પડે એમ નહીં
ના ના, મારે ઘરું જ પડતું જ નહીં. મારે ચાર પાવડા છે.
તો ગમે તે ગમે તે મોણે તો કોમ પડે.
હા હા, મારે ગતું કોમ નહીં પડે. તમ તાર તમારા ઘરે આવું કહેવાનું એ વસ્તુ નહીં. તમે બીજું તો કહો,
અમે અમારા ઘરે આવશે તો અમે અમે તમે ના જ પાડી પાવડા આવો, તમે અમારી શરમ નહીં રાખી
શરમ જાત જ નહીં. એમાં હું કોઈ નહીં રાખતો. તમારી વચ્ચે રીકો ના ગતું નહીં.
નહીં આલો તો હવે તો વારા પરથી વારો છે, મી પડે ગારો જ છે.
કાકા આપણે એ કાકા આપણે
હા તો
પાવડો
વનથી વાળ છે.
દાદા વાળા તો
નથી વળાય શું તું એ તાર મગજ થઈ જાય છે.
આ
તો છત્રી ચાલુ કરે.
આ કે છે કે રેડિયા આવે છે બે જણા લોકો આડ્યો. ઓહો આવરા સુરજી, તમે આ પાવડો માગવા હતા ગોડા બે બે.
લાલભાઈ શું હતું? ચમ આયા હતા? ચમ આયા હતા ઈ? તો આલ્યો તમે પાવડો?
એટલે એ ગોડા ના તો હવે ભોય છોડીને ભાઈ નાખી તો એને લાતા હશે.
અલ્યા પાવડો તાર ઈએ નલા હાજર ના લા ગોડે ન લાય.
એટલે આ એને હલો થોડું ત્રણસો રૂપિયા નુકસાન ખાવું, બેઠે બેઠે વાત કરું, ઊંટે બેઠે કેડાવ, એવું થોડી કોઈ ગોડા ધંધા કરવાના હોય એની બાજુ.
એટલે તાર ગોડા જેવું કોઈ પાવડો તમારો હાસ હોતો જ નહીં.
એટલે આ એનો ભાઈ નાખે. પેલો છોકરો જોયો એનો, એ વગન કોમના ખડિયા કરે છે.
તને એક પ્લેન
શું એટલે આ ભૂલ કરી? હાસી વાત છે, વાત હાસી છે ખરેખર.
વાત હાસી ખોટી? હા
હાથતા તમે એને એને બે પાડા ભેગા આવી જરા એવું હોય તો તમે એને હાથતા તો હટતો લઈને આવજો પાછા.
હારો એ હારો.
હા બેટા એને પાવડો નહીં આવ્યો ને, પણ એને એક દાડો આબા છે, એ આપણા ઘેર એક દાડો આવતો હશે.
હા હા
તમારે હાદી પાવડો હાલવા લાલભા ઈ તો મેં વાત કરી એટલે હાલ છેડો ઉવે હેડો.
કોણ પેલા ના પાડતા હતા યાર, વાત કરી છે ને એ તો અહીંયા હાલવો પડે, પાવડો હાલવો પડે.
એ કાકા આ ચિયો છે.
આપણે બોલ તું શું ગમે તે ભાઈ બંધ તમારે
કોણ છે પણ્યું? એ તું કોણ છે?
તારે ચાણું છોકરું ના બોલવાનું વસમાં કઈ ગયું મેં થા પડી જાય પાછી.
ના, આ તો ગોડું છે ને, ગોડું.
એટલે હું ચેહરું નહીં, ઘણું બોલવા નહીં, પાકડી મન મેલી પર.
લે હાડો જે તું જો.
આ
કપૂરજી તમે મને સમજાવજો પાછું.
હારું હારું, જો જો.
અડજી હવે ખબર પડે અડજી.
આ ચકરી આવી ગયા મારે.
કાલભા બી તારું સીધું લાવ્યો બધું.
ઓય ઓય ભમરા લે લાવ દે.
પેલા જ ના પાડતા તમે.
એ હોય તો મેં વાત કરી.
હે, પેલા જ ના પાડતા તમે.
એ તો તારા એ તો સુરે સમજાય તા ખબર પડી કે ના આ વસ્તુ આલ્યા જેવી છે.
બોલ પેન નતો કે તમે
લ્યો કીધું છે સુરે કે હું કહી ગયું.
તમે હોય કહો તો ખબર પડે યાર, મને મારે કીધું કોઈ નહીં ખબર પડે યાર.
તો વપડો કપૂરજી, પાવડો હું આલું ખરી ના નહીં, પણ એ તમારામાં મને ખાલી લસીને આલવું પડશે કે આટલા પૈસા હું તમને આલું છું, પૈસા લેવું પેલા પાવડે પૈસા પાડે આલું હું.
ક્યાં અરે અરે
હોય મફત નહીં હાલતો કોઈ. આ લઈ જાઓ પૂછો
હા હા હા, લ્યો.
તો લ્યો તમારે કે નોમ લખો ભરવું હોય અને પાવડા લઈ જશો બસો રૂપિયા પહેલા આવી જરા
હાલો પડે પેલા પૈસા.
પૈસા પેલા કહો.
પેલા પૈસા એટલે હું લઈ જાઉં કપૂરજી ઠાપ કાંઈ મોન હમણાં
હમો ભરે કી હમો ભરે
જોઉં છું કેટલી લોબી છત્રી જાય.
અલ્યા
એટલે આ સંપલ ગાડી હમણાં ઉડડાવી પાછું.
બસો રૂપિયા લાવો પેલા
બે રૂપિયા લાવો.
પાછા ના હાલો પાછા.
પાછા ના મળે
પાછા
પણ પાવડો આપણે આમી હાથો કઈને હાલો, પાછા હાલો ને તમે.
ના. ઈ ઈ ભાડું ભાડું
સાહેબ બે રૂપિયા લઈ દો.
આ ભાડું લે આપણે મિલ પેલા પેલા લે ચકરી તાર બાપનું નામ લખ કરું.
લે ખસકી જા ઓથી હમુ લાગ દી.
કપૂરો લખવાનું, કપૂર ભા લખવાનું, કપૂર કાકો લખવાનું.
એટલે આ
કોણ નહીં આવતું
તમે લક્ષ ઉપર તમે
બે રૂપિયા
રેડી રેડી એ તો આવી ગયું.
મારું નામ લખ્યું, મારું નામ લખ્યું.
સારું યાર.
એનો ચક્કો આપશે પણ
લે લઈ જા બોલ પડી.
તું બોલ.
એ એ એ
એ એ એ તાર વરચો
એ કાકા,
અલ્યા તમે જાદુ કપૂર પાડો.
ને લ્યા, વરચો ને લ્યા,
એ પાડો લાવી પાડો લે પાડો આવી જાવ.
પાવડો લેતા
વરચો ને.
પેલો પાડો આવી દો.
હા લાવો લાવો. પેલો મને પડવા જો.
એ
ના એ નહીં છોડો તમે આવી લે કપૂરજી આ પાડો લઈ.
તમે પોણીમ ના લઈ જતા ને કપાટ બધા બધું તણાઈ જાય પાછું.
એટલે આમાં બે પાવડા, આપણે બે પાવડા.
જો પાવડો ભાજ્યો ને તો હું તમને તો ઓછા મારી, પણ ઓને ધૂળી નાખ્યું પાછો.
ચેક ચેક
ઓના ઉપર મને
ના ના લે દોડ મેલ દે.
કરી લેજો હો ભાઈ સુરેશભાઈ.
ખૂબ રીસ છે પાછી.
હા ચેક કરી લઈ લીધો તમે.
આ સ્ક્રૂ ઢીલો થયો પાછો, તમે હેડો.
એ તો હું ટાઈટ કરાવ તમે લઈ જાઓ કશું હતું કઈ ના તો.
હા એમ હેડ જાઓ.
જો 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 જો
એ ભાઈ તો પાછા વધારે લેવું પૈસા
હું હેડ હું હેડ. પેલું પાણી રેઠું થાય ને ઈ વિચાર નહીં આવતા. છત્રી ચાલુ કરે. પાણી રે પેલું પાણી રેઠું થાય ને મને મસ્તી જાય છે બધું.
બટાણ બટાણ.
શું રે આવતો
આ
લાલભા તારો પ્લેન કીધો એ પ્રમાણે તમે અહીંયા પહોંચી જાઓ.
તરત આ અહીંયા પહોંચ્યા ને અહીંયા પેલા હું પહોંચ્યો જુઓ ને ખાલી હમણાં ઓના તાર તો સરખું કઈ ના આવવાનું એટલે કુદા બોડા પણ ના કરે ને આમાં આખો દાડો માગતા ફરે છે અમે.
રેડી તો મગજ આખું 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 મગજ આમ ટાઈટ કરી નાખો તારો.
પણ શું છે, મને તો કોઈ કહેતાય નહીં તમે તો
તાર કોઈ નહીં અપડો તાર તું કામ કર તારે
કરી જાય જાણો છે ને કેટલું વસમાં બોલ બોલ કરે છે.
હાર વડો કહેતાય નહીં કોઈ. આ તો
વાને મેં મોઢે સડાઈ ઉપર છું.
વાત હાચું પૂરા ગોડાન ખોલી એમ તો પણ જોવો.
એન જેવો નહીં આમ તો ભણે છે પેલો નંબર લાવે બારમાં ખબર છે મારે. ઓય હેડો જો તમે જાઓ કરી હું પેલા પહોંચે નહીં પેલો લઈને આવું રેડો તા.
હા
હા એ પૂરી વાત તો હાચી કરી પણ એ તરત તરત જાવ માં આવડે.
આવજો લાલભા.
અરે માથે ચડી જાય રા. એક કામ કરો એક ચારો વાળે ને પાંચ જવું. એટલે ભમરા એ ખાવા કાઢે.
એટલે હું ડો
ફરર ફરકી રે કે કાકા તમારી કાળી છત્રી.
એટલે બંધ થાકી.
ઉભા રહો, હું તમારી મદદ કરાવું.
હવે ઓ ડોમું મળી ગયું છે.
આ આ વાગે વાગે.
અમારો અમારો હેડો પેલે અડાઈ અમે પાણી વાળા હેડો પેલે. યાર તારો હમો હમો રે વાય વાય હમો ચેમ રે તલ્યા તો હું પોઈન્ટ પોઈન્ટ વાળી વાળી થાક્યો છું તો હમો ચેમ રે તો હે હમો ચેમ રે હમો ચેમ નહીં હમો ચેમ નહીં રહેતો હમો ચેમ નહીં રહેતો
તું જાણે હમણાં છત્રી પીકો.
હમોરા હમોરા
એ એ હારું કાકા કાકા કાકુ મારું ટાઈગર કેવા.
ટાઈગરના ક્ષેત્રમાંથી પાવડો કોક લઈ ગયું. કોણ લઈ ગયું છે?
એટલે ગાયબ થઈ ગયો, ગાયબ ગાયબ.
બોલો આપણે તો મોરબી એન થાય તો પાવડો લેવા.
લો એ
પેલા તો એના પાવડો લઈને તો
આપણે અહીંયા પાસે ના કરો, આપણે મોરબી પાસે ચલાય.
પણ એ શું કામ લઈને ગયા છીએ? આપણે ડોબું મળ્યું નહીં.
હું શું કરું? એડો મોરબી પાસે
મોરબી ફાડો. છુરાઈ એ છુરાઈ એ છુરાઈ એ છુરાઈ છુરાઈ અલે છુરાઈ છુરાઈ ઉભા રહો, વાત કે છુરાઈ
આ ચિયો આ રાજનો આ ફળ
પાડે તો મને
આવી વાત હોય.
મને મારો પેલો છુરાઈ તમે જીતો જીતો તમે હું થાકી રહ્યો જીત
કપૂરજી શું અલ્યા તમે કરી તું કરી જા.
શું વાત હોય છુરાઈ લાલપા પાવડો લઈને જતા રહ્યા.
કપૂરજી શું શું અલ્યા ના લઈ જોય.
હજી ડોમું મળ્યું નહીં અમે.
હા શું કહો છો?
એટલે હા તું એટલે ઘણા છોકરા પાવડો લઈ ગયા મારો.
હડો લાલભાઈ એવું એમ?
તો બે રૂપિયા અમને નહીં લાયા અમે.
હડો લાલભાઈ
મને થાપ ચમ છોડી હતી.
તું જા તું જા જાય હવે.
એ
યાર તું ફટાફટ મારે પોણી હેઠું જાય છે હમણી લાઈટ પર દસ દાડે પોણી નહીં મળે મને.
એ નટ લઈને આવો તમે.
અરે હું શું કરી રાકા રાખવા બદલે પણ પાવડો કેમ લઈને જતા રહ્યા?
આ મારું તુચું તુચું એ તો હળા ઘરે જઈને વાત
હટતું ફટાફટ મારે એની પોણી પર કાપ ના મળે.
વાત હાસી. અને હવે ઉડો હો બાપા માન્યા છે મુગુ કૂડો આવ્યો.
હા પણ મી ભાડ્યા અહીંયા પાવડો લઈને જાતે.
ચકરી હમણાં આવતા છે ગોતતા ગોતતા મને કાધા વગર.
લાલ ફામર પાવડો
એ એ એ હવે હવે
લાલ ફામર પાવડો
ચલો પાવડો.
એ કોણ મેકાણું આવું લે? આ મેકાય છે, આમ મેકાય
લાલ ફામર માર પાવડો હાલ હો. લાલ ફામર પાવડો હાલ તું સુરે કોહડો
એ સુરેશ સુરેશ બેહો.
એટલે ઓયની ખેતરમાં કોઈ હુજવા નહીં જીતો માર્યો.
એ તો એ ચલો પાવડો
તામડી નહીં લઈ જાય પાવડો.
ચિયો
સુરે આવું ના હોય આવું
આપણે પાવડો આલે એ માગે છે.
ઈ તો પટી ગયો હવે.
ચમ બે રૂપિયા આલ્યા ને બે રૂપિયા લાવો.
એટલે એટલે તું શું
પણ એમને મેં તમારો પાવડો આલ્યો ટાઈમ આલ્યો તો પણ ટાઈમ ક્યાં આલ્યો તમે?
ડોમો મળ્યું નહીં અમે.
ટાઈમ મને આલો પડે કે મારે આટલા કલાક માટે જોવે છે, આટલા મિનિટ માટે જોવે છે, આટલા દાડા માટે જોવે છે.
પણ તમે વિચાર શું કરી દી અમે?
એટલે સુખ પાડેલી છે એમ સુરેશ?
એ કાકા, એટલે આપણે પૈસા નહીં હોય ટાઈમ આલે
ટાઈમ ના આલો પડે તો તમે લઈ જાઓ ને ભમાવી પાછું.
એટલે તું ફોટી રાતની તને ખબર ના પડે.
એ
તમે અમને એમ કીધું હતું કે પાવડો લઈ જો, તમે એમ નતું કીધું કે અમે આટલી મિનિટ ને આટલી મિનિટે પાવડો લખો.
તો તમે તમારે કેવું જો, તમારે પાડો જોતો હતો, અમારે તો તમારે તો હાલવાનો હતો.
તમારે કેવું પડે? વાત શું આવું આવું ના હોય ભાઈ.
એવું છે આમાં તો તમે શેઠથી લઈ જાય છે.
એ આ ઘટાય છે.
એ એ એટલે તમારે લઈ જાવ ને નાખી થાપ ભેગો પમરા પમરા એ પમરા બેટા પમરા હોય આવજે.
જા કે લે છૂટું મર હોયથી મોહણમ જા.
આવો
એટલે સોપડો લેતા આવજો, સોપડો.
શું કરે
આપણે ખાતામાં સોપડો લાવ્યો તો લાહેડો.
વાહ,
શેકા શેકા હોય.
પકડ દો પકડ દો.
ના એ એ એ એટલે એ એટલે એને
એ ભાઈ?
બબરા તું રેવા દે, તું
મગજ છેડતી નથી ખબર છે.
હમણાં હમોરે ને
બેસી જા.
બોલતો ના આવડે, બોલવા ને કાપી નાખીશ પાછું.
મજા નહીં આવે.
આ કેટલા કેટલા લાખના ખાતા પડે છે? આ તમે શું લખ્યું? શું છે? સૂર્ય વચ્ચે બસો રૂપિયા કેશ.
તમે જો
ટાઈમ નથી, ગમે તે પાડો નહીં જમવું. ટાઈમ આલો, ટાઈમ પ્રમાણે પાવડો આલો તમે તો.
અરે
આ તો તારે એવું
લસેલો તો એવું છે,
અમે ઓમાં લખ્યું બધું હાસું જો. મારા આટલા કેટલા લાખનો ખાતા પડી જોવાય. આ જોવાય, આ તો આ હમણાં લઈ ગયા જો. અરે સુરે કેટલા એને બિલ બિલ જો ખાલી તમે ગીડર બીડર જે જોતો પાડે મળી રહે.
વાત હાચી.
મારે પેલા જો બારી બારી બધું.
કચકી પણ
એટલે મન એટલા લાખ હમણાં પૈસા પૈસા ને જોતો તો બીજા પૈસા નથી નાખો હમણાં ટાઈમ હતી તમારે
તો હવે પૈસા નહીં આલો, પૈસા નહીં આલો. લાલભા આવડી કોકના ખોટા પૈસા નટલો, ભગવાન નહીં છોડે પાછો.
વસ્તુ મને સો ના છોડતો.
ઓય
કપૂરજી વાત સાચી તમારી, પણ હવે શું કરે હવે લસેલું એવું છે.
તમારે પાડો જોતો તો કરી દો.
લસણું તો તોય
જોતો એટલે ટાઈમ ના જોતો જતા વધુ પડો પૈસા પૈસા કોઈ નહીં મળો હતી.
પૈસા લાવો મારે હેડો કે વાતું કરો. હાલો હળો તો
પાડો જોતો પૈસા લાવો.
કેટલા હાલું?
કેટલો ટાઈમ છે તમારે?
હે અમારે કલાક બે કલાક હેડ છે.
કેટલો ટાઈમ છે તમારે? એટલે મન તમે લઈ જાઓ ને કમણા નહીં હાલો પડો મારતો નહીં હાલો.
અરે હાલો લે રાખી તું જા ઘરે.
આ ચાકરી નાખો નહીં હાલો તો મારે હેડો ગાંઠો લાગે.
બે કલાક જેવો થાય, બે ત્રણ કલાક હેડ છે.
કેટલા?
બે ત્રણ કલાક.
ત્રણસો રૂપિયા.
ત્રણસો રૂપિયા લો.
હું કરે દઉં.
મોન લઈ જો.
તમે એ એ ભમરા ભમરા વાત કો મગાય ભમરા ના મગાલે ભમરા.
હમણાં
ના ના સો લઈ જતો રમતો.
એ કાકા
હમણાં લઈ જાય, હું તો કંટાળી ગયો. એ ભમરા ભમરા પાછો લાય ને ઓલાય.
કેટલા કલાક?
ઉઘડે છે કાકા, ઉઘડે છે.
બે ત્રણ કલાક.
અમુ લે તું
એ કાકા,
એ એ ભમરા ભમરા
કાકા ગોમની માર ખાય છે પણ કોક કોક મારીએ કરતો નહીં કોઈ.
એને હું વેસ કરું હલવા ના જો.
બે ત્રણ કલાક, બે ત્રણ કલાક.
હોય
રેડી
હમ
સુરત એ મસ્તી તો બે ત્રણ કલાક પાડો નહીં, તમારા પાસે પાંચસો રૂપિયા લઉં.
હા બસ
આ કાકા મારી નાખો.
રેડી આવડો લઈ દો પડો.
એ કાકા,
એ ભાઈ ભમરા પાડો આવજો.
અરે જા ભૂતા એ
એ એ એટલે તમે ઘરથી મસ્તી કરતો લે વસી ના પણ એના બાપ એવો ને છોકરો એવો. સુરત લઈ જાતો તમે તમે હાલો
અરે
બુધા આવતો રે માર ઘરે.
પાવડો લેતા તારું પાછા.
હેડ જા
એ કાકા, હવે તો છોડો. એ કાકા, આપણે આપણે એ ચો ગોડે બનાય પેલી ફિર આપણે એ પૈસા લ્યા તો આપણે ટાઈમ ના રખાય ને એટલે ફિર પૈસા લે ટાઈમ રખાય.
હેડ ની બોલ્યા ગઈ ચમ ઓહે હજી તે માલી લખાય.
એ કાકા, ચીકુ જડ્યું
લે મને એટલે જુ હું આવું ને
જો
આપી દો, આપી દો.
એ
ગોડામાં.
એ કોણ?
કઈ ગયા અરે મારા ઓળશા ઉડી હેડ્યા, ઉડી ગયા,
એટલે તો હસવો છે, તમે મારો ભાગ લાવો,
ઉડી હેડ્યા પેલા.
અલા બધું એ ભમરા આપણે સોપડો મિલતા ખાતા હતા તિજોરી મોમો હા મેલદી પાછો.
હારું હો પણ
તમે મારો ભાગ લાવો,
અને તાર બેન કે ખા ગાંડે ભૂખ લાગી છે, ખાધું નહીં એન માજીની અંદર.
હો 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 હો
બોલો સોરી તમારે
ભાગ મારો.
કાકે જો છે એમ કાલે આલું તો ચાલે
ના ના, હવે મારે કોક તમારે આવું ઓર્ડર હું કોમ તો મને કહી જાવ, મસ્ત આઈડિયા આલશો.
ના? તમે કોમ સારું કરાય મારું એટલે તમને હું ના નહીં પાડું આજ. બાકી ના હાલો પાછો દિવસ થયો હોત તો પાવડા શરમ નહીં.
હા હા, લાવો હેડો.
આલો ગોડન વાજી કોઈ ચિયો કૂટે હેડો.
ગોડે કોઈ જોત જ ને છોડે પરું છે ડૂબો.
એ આ આઠસો રૂપિયા તમારે ગણી દો કમ્પ્લીટ હો.
હા રેડ હો. ના ના રેડ તમારે.
ખાવા નહીં હવે.
એ આવો સુરાડો ખાઈ લો તમે. ના ના રોટલા ખાઈ જો.
ના ના, હવે અમે કરે ના, હવે આવજો.
હા લ્યો તારે આવજો. એ કમ્પ્લીટ.
અને આવું કોઈ કહેતા રહેજો પાછ.
હા રેડી રેડી. લે બેટા ભમરા ખાઈ દે આપણે.
આ મારો બનાસકોઠો આ.